નમસ્કાર ઉમેદવાર મિત્રો, હું 10 પ્રશ્નો તૈયાર કરીને કરંટ ઇવેન્ટ્સ પર આવ્યો છું. આપને વિનંતી કે આપ વિડીયોને અંત સુધી જોજો, આપને જરૂરથી લાભ થશે. GPSC પાર્ટ 1, પાર્ટ 2ની પરીક્ષાઓ આવી રહી છે, અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવી રહી છે. આ પ્રશ્નો દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં આપને અચૂકપણે લાભ આપશે. પહેલો પ્રશ્ન, યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ ગુજરાતના ગરબા કયા નંબરની સાંસ્કૃતિક એન્ટ્રી છે? Option A 11, option B 12, option C 13, option D 15. સાચો જવાબ છે ઓપ્શન ડી 15, 15મી એન્ટ્રી છે. ગુજરાતના પરંપરાગત નૃત્ય સ્વરૂપ ગરબાને યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે. લોકપ્રિય નૃત્ય સ્વરૂપ એ ભારતની 15મી સાંસ્કૃતિક આઇટમ છે, જેણે કોલકાતાની દુર્ગા પૂજાને પ્રતિષ્ઠિત સૂચિમાં છેલ્લે ઉમેરવામાં આવ્યાના 2 વર્ષ પછી યુનેસ્કોની યાદીમાં સ્થાન મેળવ્યું છે. કયું શહેર પ્રથમ ભારતીય આર્ટ, આર્કિટેક્ચર અને ડિઝાઇન બાયનિયલ 2023નું યજમાન છે? Option A Chennai, option B નવી દિલ્હી, option C Mysore, option D Varanasi. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ ચેન્નાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ખાતે પ્રથમ ભારતીય કલા, આર્કિટેક્ચર અને ડિઝાઇન બાયનિયલ 2023નું ઉદ્ઘાટન કર્યું. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાને લાલ કિલ્લા ખાતે આત્મનિર્ભર ભારત સેન્ટર ફોર ડિઝાઇન અને વિદ્યાર્થી બાયનિયલ સમૃદ્ધિનું ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે એક સ્મારક ટિકિટ પણ લોન્ચ કરી હતી. પ્રશ્ન, કયા કેન્દ્રીય મંત્રાલયે હરિત સાગર માર્ગદર્શિકા શરૂ કરી? ઓપ્શન એ બંદરો, શિપિંગ અને જલમાર્ગ મંત્રાલય, ઓપ્શન બી જલ શક્તિ મંત્રાલય, ઓપ્શન સી પાવર મંત્રાલય, ઓપ્શન ડી સંરક્ષણ મંત્રાલય. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય. બંદરો, શિપિંગ અને જલમાર્ગ મંત્રાલયે તમામ મુખ્ય બંદરો પર કાર્બનની તીવ્રતા ઘટાડવા માટે હરિત સાગર ગ્રીન પોર્ટ માર્ગદર્શિકા શરૂ કરી છે. આ દિશા નિર્દેશો હેઠળ વિવિધ હરિયાળી હસ્તક્ષેપ જેમ કે ship to shore power supply, port સાધનોનું વીજળીકરણ, વૈકલ્પિક ઇંધણનો ઉપયોગ જેમ કે green hydrogen, green ammonia, methanol બંદર હસ્તકલામાં અને ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન અમોનિયાનું રિફ્યુઅલિંગ હિસ્સો વધારવા વાત કરી છે, રિન્યુએબલ એનર્જી વગેરે આપવામાં આવેલ છે. પ્રશ્ન, એસએનપી રેટિંગ રેન્કિંગ મુજબ કઈ ભારતીય વીમાદાતા વિશ્વની ચોથા સૌથી મોટી વીમા કંપની છે? Option A UIIC, option B NIA, option C LIC, option D Reliance.
સાચો જવાબ છે એલઆઈસી, ઓપ્શન સી. રાજ્યની માલિકીની Life Insurance Corporation of India US સ્થિત મેટ લાઈફ અને પ્રુડેન્શિયલ ફાઇનાન્શિયલ ઇન્કને આગળ કરીને વિશ્વની ચોથી સૌથી મોટી વીમા કંપની બની છે. Capital market company S&P Global દ્વારા નવા રેન્કિંગ મુજબ એલઆઈસી માત્ર જર્મનીની આલિયાન્સ એસઈ, ચીનની ચાઇના લાઈફ ઇન્સ્યોરન્સ અને જાપાનની નિપ્પોન લાઈફ ઇન્સ્યોરન્સથી પાછળ છે. પ્રશ્ન, Central Board of Indirect Taxes and Customs એ ભારત અને કયા દેશ વચ્ચે Electronic Origin Data Exchange System શરૂ કરી છે? Option A Japan, option B Korea, option C UAE, option D Egypt. નો સાચો જવાબ છે option B Korea. Central Board of Indirect Taxes and કસ્ટમ્સે Bharat Korea Electronic Origin Data Exchange System શરૂ કરી છે. તેનો ઉદ્દેશ સીઈપીએ હેઠળ વેપાર તથા માલ સામાનના સંદર્ભમાં બે કસ્ટમ વહીવટી તંત્રો વચ્ચે મૂળ માહિતીના ઇલેક્ટ્રોનિક વિનિમય દ્વારા ભારત કોરિયા વ્યાપક આર્થિક ભાગીદારી કરાર એટલે કે સીઈપીએના સરળ અમલીકરણને સરળ બનાવવા માટે કર્યો છે. છઠ્ઠો પ્રશ્ન, કેન્દ્ર સરકારે કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ માટે પ્રથમ શહેરી પૂર શમન પ્રોજેક્ટને મંજૂરી આપી છે? Option A Tamil Nadu, option B Orissa, option C Paschim Bengal, option D Andhra Pradesh. સાચો જવાબ છે ઓપ્શન એ તામિલનાડુ. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના જણાવ્યા મુજબ કેન્દ્ર સરકારે ચેન્નાઈ બેઝિંગ પ્રોજેક્ટ માટે સંકલિત શહેરી પૂર વ્યવસ્થાપન પ્રવૃત્તિઓ માટે રૂપિયા 561.29 કરોડના પ્રથમ શહેરી પૂર શમન પ્રોજેક્ટને મંજૂરી આપી છે. શહેરી પૂર શમન પ્રયાસોની શ્રેણીમાં આ પ્રથમ પ્રયાસ છે અને શહેરી પૂર વ્યવસ્થાપન માટે વ્યાપક માળખું વિકસાવવામાં મદદ કરે છે. પ્રશ્ન, Aerial Delivery Research and Development Establishment એ સંરક્ષણ સંશોધન પ્રયોગશાળા છે? Option A ISRO, option B DRDO, option C Indian Institute of Science Bangalore, option D IIT Madras. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી ડીઆરડીઓ. ભારતીય વાયુસેનાનું C-17 transport aircraft આગ્રાના એક સૈન્ય ઝોનમાં એક સ્વદેશી રીતે વિકસિત ભારે પ્લેટફોર્મ કે જે સૌથી વધારે 16 ટનનો ભાર વહન કરી શકે છે તે એરડ્રોપ થયું હતું. આ પ્રથમ વખત છે કે 16 ટન લોડ ક્ષમતા સાથે 24 ફૂટ બાય 8 ફૂટનું પરિમાણ ધરાવતું પ્લેટફોર્મને આઈએએફ પ્લેનમાંથી એરડ્રોપ કરવામાં આવ્યું હતું. ભારતીય વાયુસેના C-17 એ એડીઆરડીઈ વિકસિત ટાઈપ 5 પ્લેટફોર્મ પ્રથમ વખત એરડ્રોપ કર્યું. Aerial Delivery Research and Development Establishment A premier સંરક્ષણ સંશોધન પ્રયોગશાળા છે.
એસ્પિરેશનલ બ્લોક્સ પ્રોગ્રામ એબીપી ના પ્રથમ ડેલ્ટા રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવનાર તરિયાની બ્લોક કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશનો છે? Option A Telangana, option B Tamil Nadu, option C Odisha, option D Jharkhand. સાચો જવાબ છે ઓપ્શન એ તેલંગાના. કુમરુમ ભીમ આસિફાબાદ જિલ્લા, તેલંગાનાના તિરિયાની બ્લોકે નીતિ આયોગ દ્વારા જાહેર કરાયેલ એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ એબીપીના પ્રથમ ડેલ્ટા રેન્કિંગમાં ટોચનું સ્થાન મેળવ્યું છે. બીજા ક્રમે ઉત્તર પ્રદેશના કૌશાંબી જિલ્લાના કૌશાંબી બ્લોકે મેળવ્યું હતું. નીતિ આયોગ ખાતે વર્ચ્યુઅલ ઇવેન્ટમાં રેન્કિંગની જાહેરાત કરવામાં આવી હતી. બ્લોક્સના રેન્કિંગની ગણતરી બ્લોકની કામગીરી અને જૂન 2023 મહિનામાં કી પરફોર્મન્સ ઇન્ડિકેટર્સમાં પ્રાપ્ત થયેલી પ્રગતિના આધારે કરવામાં આવી છે. નવમો પ્રશ્ન હું કહું એ પહેલાં આપ સૌને હું વિનંતી કરું કે મારા વિડીયોને લાઇક કરજો, મારા વિડીયોને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નવમો પ્રશ્ન, કઈ સંસ્થાએ ભારત બિલ પેમેન્ટ્સ બનાવ્યું છે? Option A RBI, option B NPCI, option C NASSCOM, option D SEBI. આ પ્રશ્નનો સાચો જવાબ છે option B NPCI. Bharat Bill Payments National Payment Corporation of India દ્વારા દેશના વિશાળ યુટિલિટી બિલ પેમેન્ટ માર્કેટને ડિજિટલાઇઝ કરવા માટે બનાવવામાં આવેલ પ્લેટફોર્મનો ઉપયોગ લોનની ચૂકવણી અને ક્રેડિટ કાર્ડની બાકી ચૂકવણી માટે વધુને વધુ થઈ રહ્યો છે. જે રીતે યુટિલિટી બિલ ગ્રાહકો માટે દર મહિને જનરેટ થાય છે, ઈએમઆઈ એટલે કે સમાન માસિક હપ્તા દર મહિને ઉધાર લેનારાઓ માટે ચોક્કસ તારીખે જનરેટ થાય છે. ગ્રાહક ઈએમઆઈ ચૂકવવા માટે કોઈ પણ ચૂકવણી પદ્ધતિનો ઉપયોગ કરી શકે છે અને આ તે છે જ્યાં બીબીપીએસ પ્લેટફોર્મ એક લોકપ્રિય સાધન તરીકે ઝડપથી ઉભરી રહ્યું છે. પ્રશ્ન, કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ મિકેનિઝમ કયા પ્રદેશ સાથે સંકળાયેલું છે? Option A Asia, option B Europe, option C Australia, option D Africa. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી યુરોપ. યુરોપે તેની સ્ટીલની આયાત પર દેખરેખ રાખવાની શરૂઆત કરી છે, જે ઉત્પાદકોને અટકાવવાના હેતુથી કાર્બન ઉત્સર્જનમાં પરિણમે તેવી પ્રક્રિયાઓનું પરિણામ છે. આ પગલાંથી ભારતીય સ્ટીલ નિકાસકારોને ફટકો પડવાની ધારણા છે, જેઓ તેમની ભઠ્ઠીઓ સરકતી રાખવા માટે ફીડસ્ટોક તરીકે કોકિંગ કોલનો પ્રદૂષિત કરવા પર નિર્ભર છે. જ્યારે તેની કોઈ તાત્કાલિક અસર નથી, યુરોપની કાર્બન બોર્ડર એડજસ્ટમેન્ટ મિકેનિઝમ એ ભારતમાં ગ્રીન સ્ટીલ તરફના શિફ્ટને ઉત્પ્રેરક બનાવ્યું છે. સીબીએમ 1 ઓક્ટોબર 2023થી તેના સંક્રાંતિ તબક્કામાં અરજી દાખલ કરી છે.